વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી એક વખત એક નવા વિડીયો સાથે, નવા ઉપાય સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયમાં તારીખ છે સત્યાવીસ સાત બે હજાર પચીસ અને વાર છે રવિવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, મઘા નક્ષત્ર છે, વરિયન યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર છે અને કર્ક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની વાત કરું તો યમઘંટ બાર અને તેત્રીસ મિનિટે બપોરે શરૂ થઈ બે ને તેર મિનિટ સુધી ચાલુ રહેશે અને રાહુકાળ સાંજે પાંચ અને એકત્રીસ મિનિટથી સાત અને દસ મિનિટ સુધી છે. બંને અશુભ સમય છે. આ અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન કરવું, શુભ યાત્રા ન કરવી, જબરજસ્તી કદાચ કરવી પડે તો પણ સાવચેતી સાથે કરવી. વાલા મિત્રો, કોઈ શુભ કાર્ય કરવા માટે, કોઈ સારું કાર્ય કરવા માટે કોઈ સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ. અભિજીત મુહૂર્ત બાર અને સાત મિનિટથી બાર અને ઓગણસાઠ મિનિટની વચ્ચે છે. તો સત્યાવીસ તારીખ અને રવિવારનો ઉપાય છે કે વહેલી સવારે આપ લોકો સ્નાન કરવા જાઓ તે પહેલાં દૂધ અને દહીં બે એક કટોરીમાં લઈ લેવું. પછી સ્નાન કરતાં પહેલાં પોતાના શરીર ઉપર દૂધ અને દહીં લગાવી દેવાનું છે. ત્યાર પછી શુદ્ધ પાણીથી નહાવાનું છે. શુદ્ધ પાણીથી નહીં લો, વસ્ત્ર ધારણ કરી લો. પછી ઘીનું તિલક તમારા કપાળની અંદર કરવાનું છે. તમારી નાભી પર પણ ઘીનું તિલક કરવાનું છે. વાલા મિત્રો, આ બે કાર્ય પતી જાય ત્યાર પછી દરેક વ્યક્તિએ એક જ કામ કરવાનું છે કે દેવ મંદિરે જવાનું, દર્શન કરવાના, ભગવાન શિવ પર અભિષેક કરવાનો અને શિવ પર અભિષેક માત્ર જલથી કરશો તો પણ ચાલશે, પણ ખાસ વિનંતી દરેક વ્યક્તિએ ઘીવાળી દિવેટ કરીને લઈ જવાની, ભગવાનને દીપદાન કરવાનું છે. દીપદાન એક માટીનું કોડિયું અથવા સાદું કોડિયું લઈને જજો, એની અંદર ઘીવાળી દિવેટ કરીને લઈ જવાની અને તે ઘીવાળી દિવેટથી ભગવાન પાસે દીપદાન કરવાનું છે. સાયંકાળ થાય ત્યારે હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, એક કાકભૂષણની રામાયણજીનો પાઠ સંભળાવવાનો. સૂતા પહેલાં પોતાની જ પથારીમાં બેસી એક મંત્ર ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જવાનો છે. વાલા મિત્રો, આ જનરલ ઉપાય હતો જે બધાને કરવાનો છે. જેની જન્મ તારીખ સત્યાવીસમી તારીખ અને રવિવારના દિવસે છે તેવા મિત્રોએ સવારે મેં કહ્યું તે પ્રમાણે જ સ્નાન કરવાનું છે. સ્નાન કરી લીધા પછી દેવ મંદિરે દર્શન કરવા જવાનું છે. દેવ મંદિર તમને જે પસંદ આવે તે પસંદ, જે તમારા ઈષ્ટદેવ હોય એના મંદિરે જઈને દર્શન કરજો. પણ હા, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્રનું દાન કરજો. વસ્ત્ર જૂનું અથવા નવું તમારું વસ્ત્ર તમે વસ્ત્રનું દાન કરજો. જો વસ્ત્રનું દાન કરશો તમારું આખું વર્ષ બહુ ઉત્તમ રીતે પસાર થવાનું છે, એટલે વસ્ત્રનું દાન કરજો. જેની મેરેજ એનિવર્સરી સત્યાવીસમી તારીખ અને રવિવારના દિવસે છે તેવા મારા મિત્રોએ સવારે સ્નાન કરવાનું છે. પછી તમારા માતા પિતાને પગે લાગવાનું છે. માતા પિતા ન હોય તો એમની છબીને પગે લાગવાનું છે. વૃદ્ધાશ્રમમાં જવાનું છે. ચોખાનું દાન દેવાનું છે. ચોખા વૃદ્ધાશ્રમ નજીક ન હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ ગરીબને તમે ચોખાનું દાન આપી શકો. બસ આ જ પ્રયોગ છે. તમે આખું વર્ષ નિરંતર ભગવાનની તમારા પર કૃપા રહેશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમે જોવાનું ભૂલી ચૂક્યા હોય તો તમે વિડીયો ત્યાંથી લઈ અને ઉપાય કરી શકો છો. બીજી ખાસ પ્રાર્થના કહી દઉં, હવે આવતીકાલથી ઓગસ્ટ મહિનાનું દરેક રાશિનું ભવિષ્ય કહેવા જઈ રહ્યો છું. આવતીકાલથી ઓગસ્ટ મહિનામાં દરેક રાશિનું ભવિષ્ય કેવું હશે તેનો હું અલગ અલગ વિડીયો બનાવીશ, એ પણ તમે જોજો. બીજી એક ખાસ પ્રાર્થના, મારા બધા જ વિડીયોને તમે શેર કરો એવી મારી નમ્ર અપીલ, પ્રાર્થના. તમે જે સમજો તે શેર કરજો. વિડીયો તમને ગમે તો વધારે શેર કરજો. તમારી પાસે જે પણ પ્લેટફોર્મ હોય સોશિયલ મીડિયાનું, એના પર આ વિડીયો શેર કરતો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી જો વિડીયો પહોંચી જશે તો એનું ભલું ભગવાન કરશે અને એનો આશીર્વાદ મને અને તમને મળશે. તો બહુ જ રાજી રહેજો, બહુ જ ખુશ રહેજો. બીજી ખાસ પ્રાર્થના, શ્રાવણ મહિનો ચાલે છે, ભગવાનનું યથાશક્તિ ભજન કરો. જેટલું થાય એટલું કરો બાપ. ઉપર કશું નથી આવવાનું, ખાલી ભજન આવવાનું છે. તમે ભગવાનનું એકવાર નામ પણ બોલી જશો ને તો એ ભજન કહેવાશે. તો મારા વાલા, જેટલું થાય એટલું ભજન કરજો. આપ સૌને મારા જય સિયારામ. નવા વિડીયોમાં ફરીથી મળીશું અને આ વિડીયોમાં આપ સૌને જય સિયારામ.